જીપીસીબીની તાકીદ બાદ નોટિફાઈડ વિભાગ દ્વારા ફાયર વિભાગની મદદ લઈ ખાડીમાંથી પંદરથી વધુ બેગ મૃત માછલી કાઢી હતી.
અંકલેશ્વરમાં બે દિવસ પૂર્વે અજાણ્યા ઈસમો દ્વારા મીણિયા કોઠડાઓ ભરી મૃત માછલીઓને આમલા ખાડીમાં ઠાલવી દીધી હતી, જેને લઈ ખાડીના દૂષિત પાણીમાં ઠાલવી દેવામાં આવી હતી. દૂષિત પાણીને લઈ એક તબક્કે માછલાના મોત થયું હોવાનું સામે આવી રહ્યું હતું. જો કે જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરતા કોઠડામાં રહેલા માછલાના બિયારણ જે મૃત હાલતમાં હતું, જે આમલા ખાડીની ઉપરના તર પર વહેતી થતા ઘટના સામે આવી હતી. માછલા અને જીપીસીબી દ્વારા નોટિફાઈડ વિભાગને તાકીદ કરી ખાડીમાં જ્યાં માછલા મૃત્યુ પામ્યા હતા ત્યાંથી કોઠડા સહિત મૃત માછલીઓ કાઢી લેવાની તાકીદ કરતા આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ દ્વારા જેસીબીની મદદ લઈ ફાયર વિભાગને સાથે રાખી મૃત માછલીઓના કોઠડો બહાર કાઢી લીધા હતા. અંદાજે પંદરથી વધુ કોઠડા ભરેલ મૃત માછલા નીકળ્યા હતા, જેને સુરક્ષિત રીતે નોટિફાઈડ દ્વારા અન્યત્ર ખસેડી પર્યાવરણની જાળવણી સાથે નિકાલ કવાયત શરૂ કરી હતી.